આજરોજ નાની દમણના દલવાડા તળાવમાંથી એક વ્યક્તિની લાશ મળી આવી હતી, જેમની ઉંમર વર્ષ આશરે 1900 હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મૂળ રહેવાસી રાજસ્થાન અને હાલ ભીમપોર રહેવાનું જાણવા મળી રહ્યું છે. ઘટનાની જાણ દમણ પોલીસને થતાં તુરંત જ ઘટના સ્થળ પર દમણ પોલીસ પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.